Vadodaraની M S Universityના સાયન્સ ફેકલ્ટીમાં પૂરના લીધે ભારે નુકસાન થયું છે. કેમેસ્ટ્રી, બાયોકેમ અને ફિઝિક્સ સહિતના વિભાગોમાં આઠ કરોડથી વધુનું નુકસાન થયું, જ્યારે ચોવીસ લાખ રૂપિયાના તો કોમ્પ્યુટર જ બગડી ગયા છે. ઉલ્લેખનીય છે કે સાયન્સ ફેકલ્ટી ભૂખી કાંસને અડીને આવેલી છે. સાયન્સ ફેકલ્ટીમાં તો લેબોરેટરીમાં પાણી ઘૂસી જતા chemical, fridge, deep freezer, microscope ખરાબ થઈ ગયા છે. ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રીમાં એનએમઆર અને નાઇટ્રોજન પ્લાન્ટને નુકસાન થયું છે. સાયન્સ ફેકલ્ટીમાં પૂરના પાણીએ વિનાશ વેરતા રિસર્ચ કરતા વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખૂબ મોટી અસર થશે. કોર્પોરેશને અગાઉથી કોઈને પૂરના પાણી આવશે તેવી જાણકારી આપી ન હતી, જેને લઈને ખૂબ મોટું નુકસાન થયું છે.
ખૂબ જ થયું છે. કેમિકલ્સ પ્લસ અમારા ઇન્સ્ટ્રુમેન્ટ જે છે, જે રિસર્ચ માટે અને નોર્મલ ડિપાર્ટમેન્ટના પ્રેક્ટિકલ્સ માટે જે યુઝ થતા હતા, એ કાફી નુકસાનમાં ગયા છે આ વોટરના લીધે, ફ્લડિંગ લેવલના લીધે. અને રિસર્ચ તો બહુ જ અફેક્ટ થશે અમારું.
ખાસો બધો નુકસાન થયો છે, કેમ કે અમારી ઇન્ક્યુબેશન રૂમ અંદર હતી. અમારે મેં કીધું ઇશ્યુ બધું અહીંયાથી કરાવવાનું હતું. ભલે અમારી લેબ એક ઉપર છે, બટ અહીંયા બી અમારી એક લેબ છે, તો ખાસો બધો ડેમેજ થયો છે. કંઈ એવું ઇન્ટિમેશન કરાયું જ નહોતું. અગર પહેલાંથી કહી દીધું હોત તો અમે મંડે આવીને જ બધું પ્રિકોશન્સ લઈ લેત અને.
देख रहे हैं कि पानी में बहुत सारे इक्विपमेंट, कंप्यूटर, फर्नीचर तो गया ही है, पर हमारे सबसे बड़ा नुकसान है कि कीमती बुक्स है वो गीले हो गए हैं और रिकवर हो सकते हैं कि नहीं कह नहीं सकते। और केमिकल्स गए हैं, फाइन केमिकल जो महंगे केमिकल्स होते हैं जो फ्रिज और फ्रीज़र के अंदर हम रखते हैं, वो सब फ्रीज़र वगैरह सब ऐसे फ्लोट होके कहीं कहीं गए और लाइट भी नहीं थी दो दिन के लिए।